નામ શું છે એનું?
અવની.
અવની. તારું નામ?
ધરતી.
અને હાડોડા કહેવાય.
હા ભલે હો.
શું કહેવાય?
હા છૂટા.
પેલા જૂના જમાનામાં એટલા પડતા?
જૂના જમાનામાં પડતા પણ એટલા બધા નહીં.
ગાણું કાઢું બેન, મારી બેન હાથ કર, એ બેન, આ મારી બેન તાવા તડકાની ગાણું કાઢ કાઢવાનું
હા,
જમાનો બદલી ગયો ને,
લે બધા.
હા હા.
હવે આપણો જમાનો આવી ગયો.
તાર મમ્મીને રોટલા દે મારે એક તો ખબર પડે.
મારે એક માને
Olo અહીંયા બને છે. અહીંયા જો હજી કાજુ ને બદામ ને ખારચીંગ ને એવું બધું પીડ્યું છે ભાઈ. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને સવાર સવારમાં કેવું કામ શરૂ છે દેખાડું તમને. એમ જો બાની બાજરો વાવલે છે કા બા?
તો ભાઈ બાજરો વાવલો પડે કે ચોમાસું આવ્યું હતું.
હા, આખી બાજરો છે?
હા, ચોમાસાનું પાકેલો ભાઈ.
એવડી બાજરો છે?
હા, પોરનો.
પોરનો ઠેક, જૂનો બાજરો એમ ને?
તો આ શાળું કહેવાય,
શાળો. હા ઠેક.
અત્યારે પાકે ઉનાળું કહેવાય.
આ શું કરે અહીંયા?
કાંઈ નહીં બા, બાજરો વાવડે તો ઊભી.
ઊભી હમ જઈ ઠેક.
હા
એ અહીંયા કંઈક આમાં કંઈક હરખું કરતી છે આગળ. હા, કેવો છે બાજરો?
હા,
કેવો છે બા પોરનો?
પોરનો ભાઈ બે કોડી વાળો છે આપણે તો.
બહુ દોડી ને એવું છે ભાઈ, જોવામાં જો.
વરસાદ આવી ગયો હો કે નહીં?
હા હા, એ તો ખબર છે મને.
તે પલ્લી ગયો, તે દોડે આવી ગયો.
હા, તો ભાઈ જો બાજરો તો આમ સારો છે, પણ એમાં છે ને અમુક અમુક છે ને દોડીને એવું આવી જાય કે ત્યાં તો સારું કરવું પડે, કારણ કે પોરનો બાજરો હે ભાઈ. વણ તો હજી કાંઈ ચોમાસું કાંઈ બેઠું નહીં. આમ તો ચોમાસું એવું જ થઈ ગયું છે, પણ બાકી વણ ચોમાસાનો બાજરો તો હજી કેવા ઓલું કરે કાંઈ નક્કી છે નહીં, તો હજી તો વાર લાગશે. બાકી બાજરો પોરનો હતો ને એ વાવલવાનું ને સારું કરવાનું ને એવું કામ કરે અત્યારમાં શરૂ છે. જો ખબા.
તો ભાઈ વાય થોડો લાગે.
હમ ન લાગતો
ના રે ના.
અને આ ઊભી ઊભી જોવે અહીંયા.
બા વાવલે તી તે જોવું બા કેમ વાવલે એમ.
હા હા, જોવો તે. હા, એટલે શીખાઈ જાય.
હમ
તો Family અત્યારે મારા ઘરે આવી જશે નાના નાના સબસ્ક્રાઈબર. કા કેમ છે? સારું છે ને? બહુ શરમાઈ ગઈ છે અત્યારમાં, કારણ કે એમ કીધું કે અમે તમારા બહુ વીડિયો જોવે એમ, એ શરમાઈ ગઈ છે. જો મોઢું નતું ઓછું કરતી.
હા, સેકન્ડ સેકન્ડ
જો ના એક દીદી આવેલ છે.
સેકન્ડ.
કાં દીદી, સારું છે ને?
હા હા.
હા, જો બે બેનો આવેલ છે. કેટલી શરમાઈ ગઈ છે કા? જો હવે કેવી રમે છે.
હવે અમને કઈ શરમ ન લાગે, અમે બોલા કરી બક બક. એમાં એટલી બધી શરમ ન રાખવાનું હોય, બોલવાનું હોય.
હા જો એ.
વાહ, પછી તું કાલ વીર્યો જાય ને તું આવે વીરિયામાં બોલ તો ખરી, બાય બાય કીધે, ખાલી કીધે.
Bye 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 bye.
હે બદામ ખાવી તારે? બદામ ખાવી છે? હે અહીંયા જો કેટલી મસ્ત બદામ છે. જો જો તારે ખાવાની બદામ કે?
Tata. Second bye bye.
હે ખાવી નથી ખાવી?
હમણાં જાવ કોઈ શરમાય જ નહીં. જો કેવો વીડિયો બનાવ જો.
જા જો રૂપા પાસે જા.
હા હા, માર પાસે
તો બહુ શરમાય હે જો એ જો.
હે એટલું બધું શરમાય નહીં.
હવે નહીં શરમાતી હો.
હો
શરમાઈ ગઈ કે બોલી નથી શકતી.
આમ તો કે બાય બાય તો કીધું, આમ કીધું ખાલી જા બાર મંદિરે.
બાળ મંદિરે જા,
હમ
વીડિયો જોવા કે અમારો? હે
હાલ લાગે મારો વિડીયો તો.
નામ શું છે એનું?
અવની.
અવની. તારું નામ?
ધરતી.
ધરતી.
ધરતી
ધરતી અને અવની બેન. જો અવની બેન.
કેટલું મસ્ત નામ છે કા?
હારો હવે લીન જા ઘેરે.
હા બહુ એને શરમ લાગે ભાઈ.
શરમાઈ ગઈ. ઘરે તો હે ડોકી ઊંચી જ નથી કરતી, તો ઘરની પાછળ અહીંયા આવ્યા કે તે વળી હવે કઈ કામ જો જોવે.
હા કઈ બોલતી જ નહીં જન તો.
હા શું કે લાઈક કરજો કે.
શીખરજો. કરજો.
હા એમ.
હવે તમારે ઓલો દર્શન, ઓલો જય દર્શન
હવે જો જયપાલ ને અમારે કીસુ અને અમારા દસુ અને બધા અહીંયા આટા મારે કાં દસુ.
અને કેવો મસ્ત મસ્ત તમે બોલ.
હા તો ફેમિલી જો મહેમાન ભાગ્યા છે હવે અને અમારે જવું છે હવે જમવા. આ બે ભાઈ તો આવી જાય ખાવા. કાં આવી જાય તમે?
હા,
શું શાક છે ખાવાનું?
મગનું.
મગનું ભાવે તને?
હમ ભાવે થોડું થોડું.
દીનાને ભાવતું ને ભાવતું બહુ ભાવે. વાહ તો ભાઈ મસ્ત મજાનું જમવાનું મગનું શાક. મને થોડું થોડું હાલ લાગે, લાટ ન હાલ.
મને ના ભાવતું એટલે ડુંગળીનું શાક બનાવું.
બે ડુંગળી શાકની ડુંગળી મોળી દે એમ કેમ નહીં?
નહીં,
અમને મોળી દે ડુંગળી. એને બેનને તો હજુ ભાવે, ન ભાવતો ને તો ખાય આફટી કાં એને હાટું કે નોખું ન બનાવને કબા.
હું બનાવી હતી ભાઈ.
હા મેં તો જમી લીધા છે, પણ હે ને બેન અમારે હે ને હાઢુડી છે. કેવી હાઢુડી? જો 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 અને હાઢુડા કહેવાય.
હા ભલે, હા ભલે હો.
શું કહેવાય?
હા છૂટા ન કહેવાય.
હાઢુડા. હાઢુડા જ કહેવાય. હાઢુડી હતી એના હાટો તો પૈસા પછી ડુંગળીનું શાક બનાવ્યું. જોવા મસ્ત મસ્ત અમે ખાઈ લીધું ને પછી જા જા હાઢુડી.
પછી પછી જ બનાવવાનું ને કે તમે ખાઈ ન જાવ લે તો શાક પીડું ઈ પીડું કે
હા હા તો પણ આપણે એ ખાઈ લેવાય ને.
ના હો ન ભાવે.
તક જાય ને એટલે પાછી આવે ને. હે આ તો તમે પાછી તાવી તે પાછી તાવી.
હા ભલે, હા ભલે ભલે ભલે. તો ફાઇનલ જો મસ્તીનું ડુંગળીનું શાક બનાવી નાખ્યું છે ને બાન બધા જો જમવા બેસી ગયા.
તપેલીમાં બેન.
આગળ મને એમ કહેતા હા કે હાથુડા આમ જો બધા ખાવા માંડ્યા ડુંગળીનું શાક મેં બનાવ્યું ને આમ જો આ રૂપા હવે લઈને ખાવા માંડ્યા.
બનાવું એ આરા સરે બેન ભાવે તો ખરું પણ બનાવું ક્યાં?
હમ હા બાય તી જો ડુંગળીનું શાક.
બે મને તો આખી તપેલી આપી દઉં તો તપેલીમાં ખાવું છે ને.
હા તે ખાવા માંડ્યા.
હાલો બધે બપોર કરવા.
હા
હા તમે બનાવ્યું તે હા કરે
હમ ને મેહુલભાઈ જો જમવા આવી જાય બપોરે કા એને જરીક મોડું થઈ ગયું છે, એ ખાવા માંડ્યા છે.
હા.
તો હવે આપણે જમી લઈએ.
તો ફેમિલી અત્યારે વાગી જશે અઢી અને હું એવું છું અત્યારે જમવા, કારણ કે હું તો હોત ત્યાં અહીંયા. હું પાણી પાણી પીવા તો અને ભાઈ ગરમી થાય છે કે બીજી ભાઈ જ નહીં થાય, રહેવાતું ને બહાર ને રહેવાતું અંદર ને રહેવાતું. હું તો ઘડીક વાર આરામ કરતો પણ હે તરત જગાઈ ગયું, કારણ કે ભાઈ રહેવાતું જ નહીં. એ તો આમ તો હેઠા પથારી કરીને આટા માર.
તો શું કરે સોરા પીતા હો કે નહીં તે અવિનાશ અંદર થોડી
હા હે એવું થોડી છે અત્યારે પીવા જતો.
તો હવે આખો પલ્લી ગયો ને, હું આખો પલ્લી ગઈ કે
હા તો ભાઈ એવું છે, ગરમી અને તડકો છે ભાઈ આજ, કાંઈ બીજી ફાઇટ નહીં, બહુ તડકો છે આજ. તો Family બહાર હું તમને તડકો દેખાડું, કેટલો બધો તડકો આમ જો તો. ઓહો હોય જોઈ લ્યો, સુરત દાદા ભાઈ કોપાઈ મન ચાહે અને તડકો હે ભાઈ ફૂલે ફૂલ. આમ જો ખાલી જરીક વાર જ બહાર આવ્યો, આમ જો આખો પલ્લી ગયો, એટલો તડકો છે. અને અહીંયા જો આમ જો અમારે અંદર બેસી ગયું સાંઈ અહીંયા જયપાલભાઈ ને બધું. કા જયપાલ સાંઈ બેસી ગયા ને ભાઈ?
હા હા
હા, અને અમારા આવું ભાઈ ને આમ જો અહીંયા જો અહીંયા જો
અને તડકો લાગ્યો કા?
તડકો લાગ્યો હું.
હા
હા, કેમ
તો ભાઈ ફૂલે ફૂલ તડકો છે. બાને પછી બા પેલા આવા તડકા પડતા કે ન પડતા?
ના રે ભાઈ, આજ તો પણ બહુ પીડ્યો હો.
આમ પેલા જૂના જમાનામાં એટલા પડતા?
જૂના જમાનામાં પડતા પણ એટલા બધા નહીં.
એટલા બધા નહીં, હવે બહુ પડવા માંડ્યા.
ના રે ના, હવે તો બહુ પડે. પેલા તો અમે જાયરું વાટતા, આખો દી
હમ
ગાણા કાઢ
આખો દી જાયરું વાટવાની હોય, ગાળના કાઢવાનું હોય કા બાબુ?
તડકાની ગાણું કાઢું ને બેન, મારી બેન હાથ કર એ બેન, આ મારી બેન તો આવા તડકાની ગાણું કાઢે.
હા, પણ એટલો બધો તડકો ન લાગતો.
એટલો બધો ન લાગતો ને, પણ હવે કેટલા પડે?
ના રે ના, બહુ હો ભાઈ, ત્યાં રેવાતું નહીં,
હમ
કો કો વેતા હોય તે
પલ્લી જામ તો આખા.
હા
ગાણું કાઢવાનું લે બધા.
હવે જમાનો બદલી ગયો ને,
હા હા
હવે આપણો જમાનો આવી ગયો.
એટલે વધારે એટલે વધારે તડકા પડે, કારણ કે ભાઈ નહીં આમ બીજી ભાઈના તડકા પડે, કારણ કે હવે મોસમનું કાંઈ નક્કી નહીં રહ્યું, કેવા તડકો પડે, કેવા વરસાદ આવે, કેવા ટાઈટ પડે, કાંઈ એટલે કાંઈ નક્કી નહીં.
ગાણા કાઢવાના, રોટલા વાળવાના, શેઢા વાટવાના.
તડકો ગમે તેવા પડવા મળે, વરસાદે ગમે તેવા આવવા મળે,
નહીં, ટાઈટ જો ટાઈટ તો આમ જો ટાઈટ તો સમય હોય તારે તે આવે, પણ તડકો ને વરસાદ જ નહીં.
હવે ટાઢે નહીં
ગમે ત્યારે આવે.
હા, એ ગમે તેવા આવે.
આવતી બેન ભાઈ, ટાઢે કઈ નહીં આવતી હવે.
હા ટાઈટ નહીં આવતી હવે તો. હા સમજો સમજો, પોટેલીને મારવા દે, રોટલા દે, રોટલા દે.
રોટલા દે માને,
હે તાર મમ્મીને રોટલા દે, મારે એક તો ખબર પડે.
મારે એક તરી માને
જો આપ્યું, જો આપ્યું, રોટલો આપ્યો.
વાય ગઈ રહી. લે હું તને દઉં, લે હું તને દૂધ દઉં.
આપ હજી રોટલા આપ, હજી રોટલા આપ, હજી રોટલા આપ.
હાલ હું તને દૂધ.
જો ભાઈ આવું બધું હાલે છે.
આપ, આપ.
તડકાના બધા છે ને શાંતિથી બેઠા છે, કારણ કે ફૂલે ફૂલ તડકો છે, પવન એ જરીય આવતો નથી. અને આવા તડકા તો ભાઈ છે ને ક્યારેય નહીં જોઈએ, એટલો બધો તડકો છે. તો Family ઘડીક વાર છે ને ઉઈ ગયો ને પછી પાછો જાગી ગયો હે. તાર ઉપાય છે ને મસ્ત મજા ગરમા ગરમ ચા બનાવી નાખી છે. હા વાહ વાહ, જો ભાઈ હાલો બધા ચા પીવા.
હા, હાલો હંધાઈ ચા પીવા. મારે કહેવાનું હોય, તમારે ન કહેવાનું હોય.
હા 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 તું કીધે લે.
હા, હાલો હંધાઈ ચા પીવા.
હા મારે હંસા ભાભી આવે સમજો, હંસા ભાભીને હાથ કર્યો ને તે આવે હે, સમજો આઈ લાવે હતી પાછા ભાઈ ગઈ તો તઈ.
મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો. હાલો ત્રણ હાથ હોય.
તો ભાઈ ચા આપી દીધો તો ચા પી લઈએ. હાલો હંસા ભાભી મફતના ચા પીવા. હમણાં તમે કામ ગયા દેખાતા જ નહોતા તાઈ દાડીએ. હમણાં ભાઈ હે કે દાડીએ ચડી ગયા. મેં કીધું હમણાં ઘેરે કેમ ને તઈ દેખાતા એમ, પણ લગ્ન પૂરા કરીને ડાયરેક્ટ હે ને દાડીએ ચડી ગયેલા હે. દાડીએ જતા એમ ને.
કેડ ભાંગી નાખી? સારું છું લ્યો, હંસા ભાભીને કેડ ભાંગી નાખી. હવે ચા પી લઈને કે ઠરી જાય પાછો. તો Family તડકો એટલો બધો છે ને તે રહેવાતું જ નથી, એટલે રહેવાતું જ નથી, કાંઈ નથી રહેવાતું. એટલે અમે મગાવી લીધી છે મસ્ત મસ્ત મસાલા સોડા.
હા, આજે બીજી વખત સોરા લેવા મારે હાથમાં મને છે પેટમાં દુખે કે નહીં તે
કા તારે હાટું લેવા કે મારે હાટું? કેમ તારે હાટું શું લેવા? હા, એટલે પેટમાં થોડી થોડી ગડબડ થઈ ગઈ કે ગડબડ ગડબડ, એટલે હે કે મસાલા સોડા મગાવી લીધી મસ્ત મજાની. તો સોડા ને એવું પી લેવી. આવું તારે સોડા પીવી? હે હારી હે? હા, જો અમારે આવું સોડા પીવા મીડો હે.
રાય.
હવે આપણે પી લઈએ. જો તો Family અત્યારે આવી જશે વાડીએ અને આવી એક ગરમીમાં હે ને ભાઈ આપણે બધાને હે ને ઓળા ખાવા એમ જો તો સમજો હે ખાવા પડે. કેટલી ગરમી છે આજ, ગરમી છે કાંઈ વાત પૂછોમાં, એટલે આવડાને હે ને રીંગણાને ઓળા ખાવા, બીજું કાંઈ ન હોય તો ઓળા હોઈ જાય. હે હા, દર વખતે ભાઈ પનીર હોય ને આ વખતે હે ને ઓળા. હવે હવે ગરમી ને તડકો ને એવું તો બધું હતું તે ભેગું, એને હારે તો ભાઈ ઓળા હેકવા મૂકી દીધા છે. તો હવે ભાઈ ઓળા હેકાવાની વાત છે. તો મસ્ત મસ્ત વાડીનું લોકેશન છે ભાઈ, વાડીમાં એ પછી ઓળા ખાવા આવે. તો Family Olo બફાઈ ગયો મસ્ત મજાનો. તો આવી રીતે અમે બાફો કંઈક મસ્ત થઈ ગયો છે અને બધી વસ્તુ સુધારાઈ ગઈ છે તો ઓળા માટે સ્પેશિયલ. અને આ બધા સુધારવાવાળા હતા, એક આ, એક આ, એક Olo, એક આ. આ તો ખાવાવાળો છે સ્પેશિયલ. આ માણસ હે ને એ છેલ્લે છેલ્લે જ આવે.
મરસા મળે તો જબલું પહેરીને મળે આમ જો.
હે
મરસા મળે તો જબલું પહેરીને મળે.
એ સેતી હોય એ સ્પેશિયલ ખાવા તો આવે એટલે એને હે ને મરસા મોલાવ રહ્યા અમે.
એને કામ કરવું બળ પડે.
હા, તો ભાઈ બધી વસ્તુ સુધારાઈ ગઈ છે અને હવે જઈએ Olo બનાવવા. તો ફાઇનલી જો ભાઈ Olo બનવાની તૈયારી થઈ ગઈ છે. Olo અહીંયા બને છે. અહીંયા જો હજી કાજુ ને બદામ ને ખારચીંગ ને એવું બધું પીડ્યું છે ભાઈ. આ બધી વસ્તુ અમે ઓળામાં નાખી. હવે કમ્પ્લીટ આગળ બની જાય ને પછી દેખાડું તમને કેવું બન્યું એમ. તો ફાઇનલી હવે ભાઈ બધા છે ને બેસી જશે જમવા. મસ્ત મજાનો Olo બની ગયો છે. જુઓ કેવો બન્યો, ખાસ કરીને બધા કમેન્ટ કરી જતો. અને જો બધા બેસી જાય લાઈનમાં, મારે તે બધાને દેવાનું છે ખાવાનું. આ બધા ખાવા આવેલા છે સ્પેશિયલ. હા જો હવે દેખાણો સ્પેશિયલ ખાવાવાળો. પેલા પાપડ ને રોટલા ને બોટલા ને Olo ને એવું જો બધી વસ્તુ આવી ગયું છે. તો હવે ખાઈ લઈએ. તો Family અત્યારે વાગી જશે બાર અને આપણે બી એવા છીએ અત્યારે ઘરે. આમ તો થોડીક વાર પહેલાં બી એવો પણ મેચને એવું જોતો હોય એટલે થોડીક વાર લાગી ગઈ. અને ભાઈ આ તડકાનો મેં Olo ખાધો યાર, કંઈક બહુ મસ્ત બીનો, તીખો અને બહુ જોરદાર. તો તમને બધાને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.